તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે? મજામાં મજામાં જી હે. તો અમારે ત્યાં જો રાતનો વરસાદ જામ્યો, લગભગ પૂણા બાર વાગ્યાનો. અટાણે તો આ ધીરો હે, બાકી જે વરસાદ રાતી પડ્યો ને હમણાં થોડીક વાર પહેલાં વરસાદ પડ્યો, ફૂલ વરસાદ છે, ફૂલ એટલે ફૂલ, કંઈ ઘટે નહીં. તમારે કેવો વરસાદ છે એ કીજો. અટાણે સાડા નવ થયા, જો વરસાદ પડે છે. કાયદેસર નળ ન ખોલ્યો એ રીતના પડે, જોજો આમ. જો આથી બે ગીણો રાતના પડતો હતો, રાતે જે વરસાદ પડતો હતો ને એ આથી બે બે ગીણો એમ કે તમારે. હું કાલે રાતે મંદિરે આરતી કરાવે ને આવ્યો ને તો મારાથી રાતે મોટરસાઇકલ નહોતું હાલતું, અહીં બાજુમાં ન હું એવો પડતો હતો. આ તો અટાણે કંઈ નથી, આથી ડબલ વરસાદ ઉતર રાતે. લગભગ અમારે આ સુમાહામાં આ જે સુમાહાનો હે છેલ્લો રાઉન્ડ કે, પણ આ છેલ્લો રાઉન્ડ જે આવ્યો ને એવા એકી નતા આવ્યા, એવો રાઉન્ડ આવ્યો. આ વરસાદ ઘણા એની નુકસાની કરાવે છે. મારા જેવા જે પાસ્તર માંડવી વાવી એની ફાયદો પકડાવે, એટલે આમાં લગભગ નુકસાની તો નેતા જ કોઈ ઉપાડીને હોય એની તો હોય જ ભાઈ, એમાં આપણું તો હાલતું નથી. જાઓ લે ગાજે ફૂલ વીજળી, ફૂલ કડાકા ભડાકા હો. જઈ લે પડે છે ફૂલ બાકાજી કી. માણસ કાં બાકાજી કી બોલાવે, પણ વરસાદી બાકાજી કી બોલાવે એ ફાઈનલ. આ બાપા બાકાજી કી બોલાવે હતા. ભાદરવો ભરપૂર થયો ને એ પછી આહું છેલ્લે લાસ્ટમાં ચાલે ગાજે તે. અમારે દરિયામાં વીજળીયું પડે, બાકી જમીન ઉપર પડે તો હરગાવ નાખે એવી પડતી હતી રહેતી વીજળી, એવો ગાજતો હતો. જઈ લે ગાજે.
હે વાદળડી વરહી રે સરોવર સલી વડ્યા, હે વાદળડી વરહી રે હે સરોવર સલી વડ્યા. કલી જાઓ. થોડોક ધીરો પડ્યો એમ, પાછો હમણાં થોડીક વાર થાય ને પાછો આવે. હે વાદળડી જા, ધીરો પડ્યો થોડો, પાછો હમણાં ફૂલમ ફાસ આવ્યો છે. ઓલો નો સ્પીડ બ્રેકર આવ્યું હોય ને કે આપણે ગાડી ધીમી પાડીએ, ધીમી પાડી પાછી સ્પીડ બ્રેકર ઠેકે કે લીવા દેતી. એ રીતના કામકાજ હાલે હાનું ફૂલ બાકાજી વરસાદની હો.
તો અમે ત્યાં જો મસ્તીના નાહી ધોવે અને હવનમાં જવા માટે તૈયાર થઈ ગયા. જો મસ્તીના નવા કપડાં અને પહેરી લીધા અને અટાણે જો જરાક વરસાદ બંધ થયો, આખી રાત વરહો અને કાલે રાતની દસ વાગ્યાનો ઝીણો ઝીણો આવતો તો બાર વાગે ફૂલ મેં આવ્યો અને આખી રાત ઈવો ને ઈવો વરહો અને લાઇટ પણ જો કાંઈ ને આખી રાત લાઇટ નહોતી અમારે ત્યાં. ગરબીમાંથી આવ્યા ને અમે ત્યાં આવ્યા ભીંજાણા ને તે ટાઈટ પણ બહુ સડી હતી અને ફોનમાં પણ કાંઈ ચાર્જિંગ નહોતું. પછી સવારમાં ઉઠે ને ભરત ગોતી મારો ને એનો ફોન બેયનો ખાઈ ચાર્જિંગમાં મૂકવા મૂકવા ગોતાર થયું, નકર લાઇટ તો જો હજી અમારે નેતા આવી એવું કાં ફોલ્ટ હોય ને કાં ન હોય. કાલે રૂંઢાની લાઇટ ને તો આજે આખી રાત વાત કાં થાય, લાઇટ આવે કે શું કરે. તો અટાણે તો જો વરસાદ થોડો ઘણો બંધ થયો ને અમે જઈએ હવનમાં, તો તમે પણ અમારા હારો હાર જોડાયા રહીજો. તમે હવનના પણ ને માતાજીના પણ દર્શન કરો. તો હાલો હવનમાં.
ઓલી કૃષ્ણ તો અંદર વહી ગઈ.
કે આણે વાસો તારો પરિવાર હોય મારા પોતા. હા,
હતી કઈ નથી મળી આવવા તું આવવા ના પડી લેતા.
ને આવતી તો જાય હતી.
હા,
એ ભગવાન
જતા આ કામ ઘરનો થોડો ઘર
હા, મારથી કુગા
હા હા, પછી મારો દીકરો કે ના હું
હા હા
પઠાણ લોકો
આ લીલું પેલા કડીસવાળાને દક્ષિણા રાખ, મારા ગેટ લગન બેહું હોય તો.
હા, બે હા, હોય તો થોડે ને બધા આવે એટલે બિચારા કોઈ આવે તો ન પછી આપણે બાઈ હોય તો જાય.
હે?
ના તો જિંદગી મંડવે નાખ્યા હે ને સેવાય મલક કરી. હા, તાર દીકરી ના મલક.
નહીં આવતી જવાની લાગી તને તો જઈને આવ્યા.
અમે હવનમાંથી ઘેર આવતા રહ્યા અને અટાણે રૂંઢાના ચાર સાડા ચાર જેવું થયું અને ભરતતા મણી ઘેર મૂકે અને પાછો મંદિરે વયો ગયો, કંઈક એના થોડું ઘણું હાંસવવાનું હોય હાંસવવા લાગે અને થોડું ઘણું કામ હોય એ કરવા લાગે, કે કે વરસાદનું વહેલારું કામ થઈ જાય ને પાછો વરસાદ આવે તો બધું હાંસવવા કરવાનું હોય એ રહી જાય, તો ખોટે ખોટું પછી ભીંજાઈ જાય. તો હવનમાં અમને બહુ જ મજા આવી ને હવનમાં અમારું આખું કટમ હતું ને અડધા પોણા હગાવાલા હતા અને અમને બહુ જ મજા આવી ને હજુ અડધા પોણા હગાવાલા આવે ને થઈ ગયા કે વરસાદના કારણે. પોરબંદરથી પણ અમારા ઝાઝા બધા હગા હતા અને ઝાઝા બધા ગામના પણ હતા અમારે. તો અમને હવનમાં બહુ જ મજા આવી. તમને અમારું હવનનો કાર્યક્રમ કેવોક લાગ્યો એ કમેન્ટમાં કીજો. આ આપણું વરસનું મોટામાં મોટું હવન હોય તો અમને ત્યાં બહુ જ આનંદ થયો અને બહુ જ મજા આવી અને જમવાનું પણ બહુ જ મસ્ત ખાવાનું હતું. તો હવે આપણે ઘેર આવતા રહ્યા તો ઘેર આપણે મસ્ત કપડાં બપડા બદલાવી લઈએ ને પછી મારે થોડાક ઠામ સડાવવાના હે એ સડાવવા દા ને થોડું ઘણું બીજું કામ હે એ કરી લઈએ. તો મેં જો લુગડાને બદલાવી લીધા અને મેં થોડું ઘણું કામ કરવાનું હતું એ કરી લીધું, ઠામ સડાવી લીધા અને લુગડા મારે કાલે પલરે ગયા હતા. હું કડશી ગરબીમાં ગઈ હતી તે વાહેથી મેં આવ્યો હતો તી ને અડધા લુગડા જો મેં આ માસડા હેઠ નાખ્યા, કાલે ભીંજાઈ ગયા હતા એ, અને કાલે મેં માસડા હેઠ હુકવેન ગઈ હતી ને એ લુગડા મેં આ ઘરમાં દોરી નાખ્યા. ને ભરત જો અંદર ફોન જોવે, આખરે મંદિરેથી ઘેર આવ્યો તો એ તા જો ના એ ફોન જોવે અને મારે આડાવરું કામ હતું એ મેં પતાવ્યું તા એ ઘેર આવ્યો અને લાઇટ તો આજે અમારે આવી ને તે કામ કરે.
લાઇટ તો મોડી આવી છે. આગળ ફોન કર્યો તો તે તારી કે પડે ગયા બધે તારના ઢગલે ઢગલા થઈ ગયા.
વરસાદી કામ ઓછો પડ્યો તી તાર નો તૂટે, હાવ ફૂલ બાકા જીકી દે દીધી. વરહ આખા વરહનું વટક વારે દીધું.
હો ફોલો.
આ વરસાદ છેલ્લો છેલ્લો પડ્યો ને અમુક જગ્યાએ નવરાત્રિ પણ બગડી, પણ માંડવીમાં લાભ થાય, નવરાત્રિ બગડી નહીં.
હમ જે આગતર હે એમાં ઓરવેન વાવી એમાં થોડીક નુકસાની હોય ઘણાયની, પણ અમારે આ બાજુ તો નથી વાંધો. અમારે આ બાજુ તો મેં આ ફાયદા વાળો હોય, બાકી બધાયની તો કંઈ ફાયદો ન થાય ને બધાયની નુકસાની ન થાય, એવું બધું હોય. તો કુદરતી છે, એમાં તો કઈ રોપે હગે નહીં એવું હે.
હમ હમ પાસ્તર હે એની વાંધો નતા આવ્યો, આક્ટર હે એની થોડો ઘણો નુકસાન વાળું થાય, પણ એવું ભગવાન પાસે તો આડા હાથ દેવાતા ને ના આપણું હાલે નહીં.
હા, ના આપણું ના.
તો હવે આપણે આજનો બ્લોગ આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.